ઈડર નગરપાલિકા દ્વારા હટાવવામાં આવી રહેલ લારી ગલ્લા તેમજ પાથરણાવાળાઓનો વિરોધ વધુ આક્રમક બની રહ્યો છે. ઈડર નગરપાલિકાથી બસ સ્ટેન્ડ સુધી તેમજ તિરંગા સર્કલથી સત્યમ ચોકડી સુધી રોજે રોજ ધંધો રોજગાર કરી પોતાનું પેટીયું રળતા લારી ગલ્લા તેમજ પાથરણાવાળાઓને પાલિકા દ્વારા શાકમાર્કેટ પાસે આવેલી જગ્યામાં વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવી છે. જો કે લારી ગલ્લા તેમજ પાથરણાવાળાઓ વેપારીઓ દ્વારા અન્ય જગ્યાની માગણી સાથે પોતાનો વિરોધ વધુ આક્રમક બનાવ્યો છે. લારી ગલ્લા અને પાથરણા સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા વેપારીઓના પડખે આવી સ્થાનિક ચીફ ઓફિસર તેમજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. એક તરફ સરકાર લારી ગલ્લા તેમજ પાથરણાવાળાઓને આર્થિક પગભર થવા માટે વિવિધ યોજનાઓ થકી લોન પણ આપતી હોય છે, તો બીજી તરફ સ્થાનિક પાલિકા દ્વારા રોડની બંને સાઈડમાં ઊભા રહી વ્યાપાર ધંધો કરતા લારી ગલ્લા તેમજ પાથરણાવાળાઓને હટાવવામાં આવી રહ્યા છે. જેને પગલે છેલ્લા કેટલાક સમયથી વેપારીઓમાં સ્થાનિક તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓ દ્વારા તંત્ર પાસે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ કરવામાં આવી રહી છે. તો તંત્ર દ્વારા શાક માર્કેટની બાજુમાં લારી ગલ્લા તેમજ પાથરણાવાળા વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવી છે. જો કે તંત્ર દ્વારા કરવામાં આવેલી વૈકલ્પિક વ્યવસ્થામાં વેપારીઓને ધંધો રોજગાર ન થતો હોવાને કારણે અન્ય સ્થળે કે જ્યાં લોકોની અવરજવર હોય અને ધંધા રોજગારમાં માઠી અસર ન પડે તેવા સ્થળે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તે માંગ કરવામાં આવી રહી છે. જો કે સ્થાનિક વેપારીઓની તંત્ર સામે લડાઈ જોતાં લારી ગલ્લા પાથરણા સંઘ ગુજરાત પણ વેપારીઓની સાથે વિરોધમાં જોડાયું છે. આજરોજ લારી ગલ્લા પાથરણા સંઘ ગુજરાત દ્વારા ઈડર પાલિકા ચીફ ઓફિસર તેમજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી વેપારીઓની પડખે રહેવા ઊભા રહેવાની બાંહેધરી આપી છે. જો કે સ્થાનિક તંત્ર તેમજ સ્થાનિક વેપારીઓ વચ્ચેના વિરોધમાં હવે વેપારી પ્રદેશ સંઘ પણ સ્થાનિક વેપારીઓની પડખે આવ્યું છે. ત્યારે સ્થાનિક વેપારીઓ અને સ્થાનિક તંત્ર વચ્ચેની લડાઈમાં પડખે આવેલા સંઘનો સાથ સહકાર કેટલો સફળ બની રહે છે તે પણ ખૂબ મહત્વનું બની રહે છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.
આજે સાબરકાંઠાના ઈડર નગરપાલિકા ખાતે લારી ગલ્લા પાથરણા સંઘ જે મુલાકાત લીધી હતી. તમામ લોકોના પ્રશ્નો સાંભળ્યા છે લારી ગલ્લા પાથરણાવાળાના. એ પ્રશ્નો સાંભળીને જે જગ્યા ફાળવી છે જગ્યાની મુલાકાત લીધી છે. ચીફ ઓફિસર સાહેબ એમની મુલાકાત લઈને યોગ્ય રજૂઆત કરી છે. અત્યારે પ્રાંત સાહેબના ત્યાં હતા, ત્યાં મુલાકાત કરી છે, પણ પ્રાંત સાહેબ મિટિંગમાં છે. આવતા અઠવાડિયે અમે કલેક્ટર સાહેબને મળી રહ્યા છે. પણ એ પહેલાં જેટલા પણ લોકો આ ઈડર નગરપાલિકાના વિસ્તાર છે ત્યાં ધંધો રોજગાર કરે એ તમામ લોકોને શાંતિથી ધંધો રોજગાર કરવામાં આવે અને તમામ લોકોની વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા વ્યવસ્થિત ના થાય ત્યાં સુધી કોઈ પણ અહીંયા હટાવવાનું એ અત્યારે રજૂઆત કરવામાં આવી છે.
બોલો.
અમને 2 મહિનેથી સાહેબ અમને બહુ હેરાન કરે છે. નગરપાલિકાવાળા નહીં ખાવાને દેતા કે નહીં ધંધો કરવા દેતા, અને અમને દોરાઈ દોરાઈને અમને થકવી લાગ્યા. આમ જે તો આમ લારી કે તમે હવે અંદર જ જાઓ. હવે અંદર અમારે જવાનું કે દર અંદર અમારે આમ સંડાસ, દારૂની ઠેલીઓ બધું એ ગાડી એવા માર્કેટમાં અમને નાખે અને એવા માર્કેટમાં અમે જઈને શું કરીએ કયો? તો પાણીની વ્યવસ્થા નહીં અને અમારો આમ નહીં, અમારો બીજા દિવસ અમારો માલ નાખી દેવો પડે એવો અમારો માલ થઈ જાય. અમે ગરીબનો અમારો મરો થઈ ગયો છે સાહેબ.